તો ફોન આવ્યો કે દિનેશભાઈ, તમે પણ વેચાઈ ગયા છો. એ વખતના પ્રમુખ, જિલ્લા પ્રમુખ મને ત્યારે હેલીપેડ ઉપર લઈ ગઈ જ્યાં હેમા માલિની આવવાના હતા.
હમ હમ
એ જ વખતે મને ફોન આવ્યો કે ભેસાણની સ્કૂલમાં શું બની રહ્યું છે એનું. સરકારી સ્કૂલ હતી.
હમ
આચારસંહિતા પ્રમાણે તમે જાહેર સભા ચાલુ શાળાએ કઈ રીતે કરી શકો? ત્રણ વાગ્યા હતા, ડાયરો ચાલુ હતો, સ્કૂલ છૂટવા પાંચ વાગે છૂટે. તો ફોન આવ્યો કે દિનેશભાઈ, તમે પણ વેચાઈ ગયા છો. શું થયું? કારણ કે ચાલુ ડાયરો છે, દીકરીઓ બધી બેન્ચીસો ગોઠવે છે, ભણવાનું બધું બંધ છે. હું ત્યાંથી લિફ્ટ લઈને સ્કૂલે પહોંચ્યો, કારણ કે હું તો ગયો હતો કોકની ગાડીમાં ત્યાં, એટલે હેમા માલિની આવે એ પહેલાં હું ત્યાં પહોંચ્યો જઈને મેં શૂટિંગ ચાલુ કર્યું.
યસ.
મેં જઈને દીકરીઓને પૂછ્યું, દીકરીઓ કે અમે બેન્ચીસો ગોઠવી, મારું ભણવાનું બંધ છે. પાંચ હજાર લોકો બેઠા હશે એ વખતે, ત્રણ ડાયરો બંધ.
બધા.
અને પછી ચાર પાંચ યુવાનો જે કનુભાઈના સમર્થક હતા એ બધા મને ઘેરી ગયો. એટલે મેં કીધું મને તમે અડ્યા નહીં તો નહીં મજા આવે, સ્વાભાવિક છે.
હમ
પછી બધી માથાકૂટ થઈ, ભાજપના મોટા નેતાઓએ મને સમજાવવાનો પ્રયત્ન કર્યો. પછી એવું નક્કી કરવામાં આવ્યું કે હવે આ માણસને અહીંયાથી જવા ના દેવું, એટલે મને કે બહાર જોઈ લઈશું. તો જે જીપ ભાડે કરી હતી ને એ બ્રાહ્મણ હતા.
હમ
એમણે કીધું દિનેશ સર, કીધું તમારો તો ધંધો છે, દર વખતે ઇલેક્શન આવે તમને કામ મળે, હું જતો રહીશ મારી રીતે.
હમ હમ
મને ક્યારે મજા આવી, પહેલી વાર કોઈ આમ મર્દ પત્રકાર મળ્યો.
વાહ.
એ આગળ બધાએ મને રોકવાનો પ્રયત્ન કર્યો, એટલે મેં કીધું કે હું હવે પંચાવન સાઠ વર્ષની ઉંમર હતી એમની.
જી.
એમણે કીધું મારે જેલમાં જવું પડે, બહુ ફરક નથી, વચ્ચે ના આવતા હોય, દિનેશને મારે અહીંથી લઈને જવાનું.